જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે Gujarat board result 2024 છે એ ક્યારે જાહેર થવાની સંભાવના છે અને તમે બોર્ડનું રિઝલ્ટ છે વોટ્સઅપ દ્વારા, SMS દ્વારા અને ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકશો એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ધોરણ 10 અને 12ના જે વિદ્યાર્થીઓ છે એમને માર્ચની અંદર પરીક્ષા આપી હતી અને આ વિદ્યાર્થીઓ આતુરતાથી પરીક્ષાના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે. તો હવે આનું રિઝલ્ટ ક્યારે આવશે એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ગુજરાતની અંદર લાખો છાત્ર ધોરણ 10 અને 12ના પરિણામની રાહ છે એ જોઈ રહ્યા છે. આ પહેલાં બોર્ડનું રિઝલ્ટ છે એ વહેલા જાહેર થાય તેવી સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ હવે એક મોટી અપડેટ છે એ સામે આવી છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને પરીક્ષા દરમિયાન જ ઉત્તરવહી ચકાસણીની કામગીરી છે એ શરૂ કરવામાં આવી હતી. પરિણામે આ વખતે બોર્ડના વિદ્યાર્થીઓની ઉત્તરવહીઓ તપાસવાની કામગીરી છે એ 10મી એપ્રિલ સુધીમાં પૂર્ણ કરવામાં આવી છે. જેથી એવી આશા હતી કે બોર્ડનું જે પરિણામ છે એ વહેલું જાહેર કરી દેવામાં આવશે. હાલમાં પરિણામ છે એ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જોકે હવે મેના અંત સુધીમાં જાહેર થાય તેવી સંભાવના છે એ વધી રહી છે. 7મી મેએ ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી છે, એ પહેલાં રિઝલ્ટ છે એ જાહેર થાય તેવી સંભાવનાઓ હાલમાં દેખાઈ રહી નથી. હવે ધોરણ 10 અને 12ના પરિણામની ઓડિટની કામગીરી છે એ ચાલી રહી છે. હવે સામે લોકસભાની ચૂંટણી આવી રહી છે તે માટે શિક્ષકો છે એની જવાબદારી પણ વધશે, કારણ કે આ શિક્ષકોને અલગ અલગ જગ્યાએ ચૂંટણીની કામગીરીની અંદર મૂકતા હોય છે. જેના પગલે હવે રાજ્યમાં મતદાન પૂર્ણ થયા બાદ મે મહિનાના અંતિમ તબક્કામાં પરિણામ છે એ જાહેર થાય તેવી માહિતી છે એ પ્રાપ્ત થઈ રહી છે. બોર્ડ દ્વારા હજી સુધી આ મામલે ઓફિશિયલ ખુલાસો છે એ કરવામાં આવ્યો નથી, પરંતુ વિગતો છે એ ટૂંક સમયમાં બહાર પાડી શકે એવી શક્યતા છે. હવે ગયા વર્ષે બોર્ડના રિઝલ્ટની આપણે વાત કરીએ તો મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર રિઝલ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું હતું. બોર્ડના ઉપાધ્યક્ષના જણાવ્યા અનુસાર હાલમાં રિઝલ્ટની કામગીરી છે એ ચાલી રહી છે, એટલે એપ્રિલના અંત સુધીમાં રિઝલ્ટ જાહેર થાય તેવી કોઈ શક્યતા નથી. પહેલાં એવા ન્યૂઝ ફરતા હતા કે 30મી એપ્રિલે બોર્ડનું રિઝલ્ટ છે એ જાહેર થશે, પરંતુ હવે ચૂંટણી પહેલાં બોર્ડનું રિઝલ્ટ છે એ જાહેર થાય તેવી કોઈ સંભાવના નથી. એપ્રિલના અંત સુધીમાં માર્કશીટનું કામ છે એ સંપૂર્ણપણે પૂરું થઈ જશે અને ત્યારબાદ જ રિઝલ્ટ છે એ જાહેર કરવામાં આવશે. હવે લોકસભાની ચૂંટણી નજીક હોવાથી આ મહિનાના અંત સુધીમાં પરિણામ જાહેર થાય તેવી શક્યતાઓ નથી.
હવે પરિણામ કેવી રીતે તપાસવું? તો મહત્વની વાત એ છે કે પરિણામ તમે ત્રણ રીતે ચકાસી શકો છો. એક તો ઓનલાઈન, SMS દ્વારા અને વોટ્સઅપ દ્વારા. તો પહેલાં આપણે જોઈએ કે ઓનલાઈન તમે કેવી રીતે ચેક કરી શકશો. તો સૌથી પહેલાં તો તમારે ઓફિશિયલ વેબસાઇટ છે gseb.org, એના ઉપર જવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થીએ તેમના સીટ નંબરનો ઉપયોગ કરી અને લોગિન કરવાનું છે. ત્યારબાદ આની અંદર GSEBની વેબસાઇટ ઉપર પરિણામ 2024ની લિંક છે, એના ઉપર ક્લિક કરવાનું છે. હોલ ટિકિટ પર SSC seat નંબરનો ઉપયોગ કરી અને લોગિન કરી શકાશે. હવે GSEBની માર્કશીટ છે એ સામે આવી જશે અને તમે એને ડાઉનલોડ કરી શકશો. SMS દ્વારા જો તમારે રિઝલ્ટ ચેક કરવું હોય તો તમારે સૌપ્રથમ મેસેજની અંદર જવાનું છે, SMS type કરી અને સીટ નંબર લખવાનો છે. ઉદાહરણ તરીકે તમારો SSC અને તમારો સીટ નંબર જે હોય એ, અને ત્યારબાદ તમારે 56263 એ દાખલ કરી અને એમાં SMS મોકલી દેવાનો છે. તો તમારું જે રિઝલ્ટ છે SMS દ્વારા આવી જશે. અને જો તમારે વોટ્સઅપની મદદથી પરિણામ ચેક કરવું હોય તો તમારે તમારા ફોનની અંદર 6357300971 છે એ સેવ કરી દેવાનો છે. ત્યારબાદ હાઈ કરી અને મેસેજ છે આ નંબર ઉપર મોકલવાનો રહેશે. તમારી સામે ચેટ પ્રક્રિયા શરૂ થશે અને હાઈ મેસેજ કર્યા બાદ સામેથી જવાબ આવશે કે તમારો સીટ નંબર જણાવો. ત્યારબાદ તમારો રોલ નંબર અથવા તો તમારો સીટ નંબર છે એ જણાવવાનો રહેશે અને તમારા રિઝલ્ટની વિગતો છે એ વોટ્સઅપ મેસેજના માધ્યમથી મિનિટની અંદર તમને મળી જશે. તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ છે આ ત્રણ રીતે પોતાનું રિઝલ્ટ છે એ ચેક કરી શકે છે. જેમાંથી જો સૌથી કોઈ આસાન તરીકો છે તો એ વોટ્સઅપ દ્વારા છે, કારણ કે વોટ્સઅપ તો અત્યારે બધા જ યુઝ કરતા હોય છે. તો આ નંબર સેવ કરીને રાખો. જ્યારે પણ રિઝલ્ટની ડેટ ડિક્લેર થાય એ ટાઈમે તમારે આ નંબર ઉપર હાઈનો મેસેજ મોકલી અને તમારો સીટ નંબર મોકલવાનો રહેશે. તો તમારું સંપૂર્ણ પરિણામ છે એ વોટ્સઅપ દ્વારા તમે મેળવી શકશો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા વિદ્યાર્થીઓ સુધી પણ શેર કરજો. હવે જ્યારે પણ બોર્ડ દ્વારા એક્ઝેક્ટ ડેટ જાહેર કરવામાં આવશે ત્યારે આપણે એના ઉપર સંપૂર્ણ વિડીયો બનાવીશું કે એક્ઝેક્ટ ડેટ કઈ છે અને આની અંદર રિઝલ્ટ તમારે કેવી રીતે ચેક કરવાનું છે. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.